એ ઘડી વારે કદાચ આ વાઘેલાના મોઢવે ધૂણવા આવીશું કપિલ.
જય હો મા મા
હે ભગવાન, અને તમારું ગાયનું ઘર પણ જવા દઉં તો તો ગોંડા મારો કોયલો છોડવો ને પાછો.
ધન્ય છે માવડે, બાપો માવડે.
એ એ ગોંડા ઓળખાણ પડી એના બાપની માતા છું.
આચો આચો મારે,
શું કહું છું? બાકી કપિલ કઈક જયા, શું કહું છું?
આચો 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 મા
બરાબર છે ભાઈ, પણ વૈરાગને ઓળખે અને કદાચ મેલું તું માતા નહીં ગોંડા.
મા
શું કહું છું? બરાબર છે. હે ભગવાન, હે રોમ માવજી બુઆ, હે ભગવાન, કદાચ મારા રોમ જબરા છે ભાઈ, આ દીવાના પુણે જબરા છે.
આચો આચો આચો
અને બે ઘડી વારે કદાચ હે ભગવાન હું કૃષ્ણનું કરદેવ ધૂણતું હશે.
બાપો,
હે ભગવાન, શું કહું છું? એ ગોંડા તમારી લાદને આબરૂ જવા દઉં તો માતા નહીં ભાઈ.
ધન્ય છે માં,
હે ભગવાન, એ ભાઈ માવજી, દુનિયામાં કદાચ આગું નોમું ના રાખું ને તો તો હું માતા નહીં ગોંડા.
ધન્ય છે, વિશ્વાસ છે મારે.
શું કહું છું? હે ભગવાન માવજી, આ જગ્યા ધર્મની છે.
મા મા
શું કહું છું? એ મારા ભુવા ભક્તોની છે.
જય હો,
રાજુ કોઈ દિવસ વિખૂટો મેલ્યો નહીં, મેલું તું માતા નહીં ગોંડા.
ધન્ય છે માં, ધન્ય છે.
શું કહું છું? હે ભગવાન, હે ભગવાન, કપિલ તારે વૈરાગે ગાવું હશે, હું વૈરાગે ધૂણતી.
આચો
શું કહું છું? બરાબર. કદાચ મારા ભગવાન જબરા હશે અને આ નવમી નાભી ખોલીને બોલતી હશે કપિલ, તારો કદાચ નવમી નાભીનો તાર જવા દઉં તો માતા નહીં.
મા મા આચો આચો મારે,
શું કહું છું ભાઈ? બરાબર છે ભાઈ. હે ભગવાન કપિલ, વૈરાગે ધૂણું છું ભાઈ, બરાબર છે.
મા મા જય હો જય હો,
અને હું ભાવવાળી માતા છું, જો જો કદાચ ભાવ મળે ને ત્યાં જ વરહું છું.
ધન્ય છે માવડે,
બરાબર છે ભાઈ, ભાવ વગર ધૂણતી.
ધન્ય છે તને.
હે ભગવાન, પણ આ મહોણી જબરી રાજુ, શું કહું છું?
આચો આચો
અને કદાચ પાલવો તો કદાચ ભાઈ હોનાની લગડી.
બાપો માવડે, આચો
શું કહું છું? બરાબર છે. હે ભગવાન, હોના દીવા અમે નિગાહ રાખીને બેહો ભાઈ.
આચો,
હે ભગવાન, દાડા દાડા પોણે પોણા જઈ ના કરે તું માતા નહીં ભાઈ.
જય હો મા, આચો
કપિલ, મારે તો કદાચ સહેજ કરવાની હોની તો બરાબર છે ભાઈ, પણ રાજુ કદાચ આ જગ્યાએ મેં બોલી બોલીને બનાવેલું છે.
આચો, વિશ્વાસ છે. આચો
હે ભગવાન, શું કહું છું?
આચો આચો
માવજી બુઆ, હે ભગવાન ભાઈ, દર કોઈ રાજુ હાથે નતું ચાલતું તે દાડા મહોણી હાથ ચાલ્યો ભાઈ.
બાપો બાપો, ધન્ય છે.
શું કહું? અને આજે કદાચ મોહણીના નોમના રાજા છો.
મા મા
હે ભગવાન ભાઈ, એને બનાયા છે ને તમે રાજા બન્યા છો.
આચો આચો
બાકી રાજુ કદાચ દુનિયા એવું કહેતી હતી ભાઈ એ કશું કોમ આવવાનો નહીં, પણ કપિલ જે મારા દેવના થઈ ગયા ભાઈ.
મા મા ઓ
શું કહું છું? એના ઘરમાં લક્ષ્મી નો વાસ જવા દઉં તો માતા નહીં ગોંડા.
ધન્ય
બાપો બાપો.
હે ભગવાન, હે ભગવાન માવજી, મારે તો આટલું જ કહેવાનું ભાઈ.
છે, ધન્ય છે માં,
બોલાવો મેં.
જય હો.
પણ વેરા વેરા બોલતી હોય, વેરાનું સોગડિયું બોલતું હોય, પલ પલ વાજુ.
નહીં મળે ગરભા જેવું ગોમ નહીં મળે, જીવલી જેવી માં વાઘરેની વરાપ નહીં મળે, ચીબડો જેવો તને મેલડી ન્યાય નહીં મળે. આવજે આવજે મારા કણભાની ભાગોરના ભાગ્યશાળી ડેરા, મારી ઘનશ્યામ ભુવાની કાવેર મેલડી આવ. દુનિયા દેશ મેલડી તને વધવા દેવની મેલડી કહેશે દુનિયા તને જીવતો રેવા દેવની. ચાર પહોંચીનું નાકું મેલડી કહેવાય છે, શેર કર્યું અને દુનિયો કહેવા માંડ્યો, ઓ મેલડી મારા ડાબા હાથના કોયડે ઘડી રમતો આવો. આ કોયડો હું દુનિયો મારું તું મેલડી ડોશી જીવતી રહેતો, પછી એ કોયડે મારે મરવાનો વારો આવ્યો. હાથ હાથ કોયડા માર્યા પણ ડોશી મારો રતિ ભાર હમારતો નહીં. એનો એ કોયડા ડાબા હાથે ફેરવ્યો મેલડી, સોતરવા સોમડું લીધું મારા મારના તેરાયા. હા મારી મેલડી, હા. જોતરવા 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 સોમડું લીધું એટલે દુનિયા જોણ્યું તારી માની ડોશી મારું કંઈક શિખાતરના પાઠ ભણેલા લાગશે. દુરિયે દુરિયે બીજી શરત પેલી ડોશી હું અબરો રે હોય ના હોશે તો દોરો જ પહે, પણ જો કદાચ તમે નેહરી ના અલ્યા હોય ના હું હરો તો ખાલી દોરો જ પહે, પણ આ દોરાને બદલે તમ ડોશી આર પાર જતો રહ્યો. કોઈના હરો તમ જોતો જતો રહ્યો તો હું દુનિયા મરું, બાકી દેહ મેં મરું નહીં. અલ્યા આ જગત મેં નર એવા પાકી જયા ગયા, આપણા મલકની દેવીઓને એક દાડો પર પડી ગયું કરશે. પોણી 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 કરતો પોઈરો પાદરો માં કહેવાય છે પોરા કરતો એ પાતળો બન્યો અને હોય ના હોશે નીકળી ગયો. નુરિયા આવે કેવું તારી માના નુરિયા મારું માર્યા વના મેલું તો ઘોડિયું છોડ. દાડો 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 દન કરે એવું કોઈ ના કરે. દુરિયો દુરિયો કે છે દોષી જેમ તેમ હું દુરિયો મરું નહીં, મરું નહીં, મરું નહીં. મારા દુરિયાની ગલી, મારા દુરિયાની ગલી ઉલરે એટલે ગોકુળ મથુરાવની ઊભી ના રે. હું દુરિયો ગલી ઉલારું જોગદાર ગોકુળ મથુરા જવાના દે કદી દુનિયાના બાજમાં જીલી લાવે તો હું દુનિયા મરું. મેલડીએ વિચાર કર્યો, તારી માના દુનિયા મારું તારા રાવણને ધન તારી સતો.